ઊભા રહો, ઊભા રહો. પણ શું થયું એ તો કે. માલિકે બધા મજૂરોને અચાનક બોલાવ્યા છે. હા, તો હું પણ ત્યાં જ જાઉં છું. હા, તો ચાલો. આ ગલ્લામાં મારા 10 લાખ રૂપિયા હતા. નક્કી કોઈ મજૂરે ચોરી કરી છે. ચોરી તો થઈ છે. તમને કોઈ પર શંકા હોય એવું લાગે છે? આ કલરવાળાએ તેની આંખે જોયું છે. એ ઊભો રે, ગલ્લામાંથી પૈસા ચોરીને ભાગે છે. એટલે આને પકડો, ચોર પકડો આને. તારા હાથ કલરવાળા હતા, તે એ હાથે તેને પકડવાની કોશિશ કરી તો નક્કી તેના પાછળ કલરના ડાઘ હશે. હા, મારા પંજા તેની પાછળ પડી ગયા હતા. બધાની પીઠ ચેક કરો, જેની પાછળ પંજાના નિશાની છે તે ચોર. ચાલ જોવા દે, આની પાછળ તો નથી. તારી પીઠ જોવા દે, આની પાછળ એ નથી. તું આવતો રે. માલિક, આ જુઓ, ચોરી આણે કરી છે. તમે બધા મજૂરો જતા રહ્યો, હવે આ અમારા બંનેનો મામલો છે. માલિક, હું 30 વર્ષથી વફાદારીથી કામ કરું છું. ચોરી મેં નથી કરી, મને નક્કી કોઈએ ફસાવ્યો છે. મને ખબર છે ચોરી ત્યાં નથી કરી. મેં જાળ બિછાવી દીધી છે, બકરો આવતો હશે. ચોરી મેં કરી અને બુઢાને ફસાવી દીધો. બુઢાનો બધો લેવાઈ ગયો. 10 લાખ મારા હાથમાં આવી ગયા. હવે તો હું મોજ કરવાનો છું, મોજ. જરાક ઉપર તો જોઈ લે. પકડીને મારો આને. મને ખબર હતી ચોરી ત્યાં જ કરી હશે.